Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે શિક્ષક દિવસ ભાષણ. આજના વિડીયોમાં આપણે શિક્ષક દિવસ પર જોરદાર ભાષણ જોવા જઈ રહ્યા છીએ. આશા છે તમને ખૂબ ગમશે. તો ચાલો શરૂ કરીએ. આદરણીય આચાર્યશ્રી, મારા સન્માનનીય શિક્ષકો અને સહપાઠી વિદ્યાર્થીઓ, આપ સૌને ચેતનાના નમસ્કાર. અહીં તમે તમારું નામ બોલજો. આજે આપણે પાંચમી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવા માટે અહીં એકત્ર થયા છે. આ પ્રસંગે મને બોલવાનો મોકો મળ્યો તે બદલ હું આપ સૌનો ખરા હૃદયથી આભાર માનું છું. આજે આપણે એવા વ્યક્તિઓને સલામ કરવા માટે એકત્ર થયા છીએ જેમનાથી આપણે ઘણું શીખીએ છીએ, આપણું જીવન ઘડાય છે અને જે હંમેશા આપણને માર્ગદર્શન આપે છે, અને તે છે આપણા શિક્ષકો. શિક્ષકો માત્ર પુસ્તકો ભણાવનાર નથી, તે એક માર્ગદર્શક છે, પ્રેરણાના સ્ત્રોત છે, જીવનની ખરી દિશા દેખાડનારા પથદર્શક છે. આપણે શિક્ષક દિવસની ઉજવણી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં કરીએ છીએ. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને ભારતના બીજા રાષ્ટ્રપતિ હતા અને તેઓનો આગ્રહ હતો કે તેમના જન્મદિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે, અને ત્યારથી જ ભારતમાં પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે. આજના આ વિશેષ દિવસે આપણે આપણા શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવવી જોઈએ નહીં, પરંતુ તેમના મહેનત અને નિષ્ઠાને સન્માનિત કરવી જોઈએ. આજે હું એક કાવ્ય પંક્તિ દ્વારા મારી લાગણીઓ વ્યક્ત કરું છું. મૂંઝવણમાંથી મુક્તિ અપાવશે, મૂંઝવણમાંથી મુક્તિ અપાવશે, અંધકારમાં પણ પ્રકાશ પાથરશે, દરેક ડગલે માર્ગદર્શન આપશે, દરેક ડગલે માર્ગદર્શન આપશે. મારા શિક્ષકનું ઋણ હું કદી જ ચૂકવી શકીશ નહીં. આ દિવસને વિશેષ બનાવવા માટે ચાલો આપણે પ્રતિજ્ઞા કરીએ કે અમારા શિક્ષકના માર્ગદર્શનને અનુસરીને જીવનમાં વધુને વધુ ઉત્તમ કાર્યો કરીશું અને નામના મેળવીશું. ફરીથી મારા દરેક શિક્ષકોનો હૃદયપૂર્વક આભાર માનીને મારા વક્તવ્યને અહીં પૂર્ણ કરું છું. આભાર. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.